તો કેમ છો, મજામાં બધા? સ્વાગત છે તમારા લોકોના ન્યૂ વિડીયો. આજે બાટવાથી ભાગી આવ્યો. આજ કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો, કેમ કે રાતે કામ એટલું કર્યું ને કે થાકી રહ્યા હતા, નાય વિડીયો ન ઉતર્યો. હવે જો ઘેર જા, નિરાંતે હાથ પગ ધોવે, ખાય પીએ ને હુવે જાઉં. હુવે ને પછી આગળનું ઉઠે ને વિચારીએ. પંખો ખોટકાઈ ગયો તો એ માધુભાઈ મુકાયો તો લેવા જવાનો હે. ને અટાણે જો એવું ઘેર પૂગ્યા, હવે ગરમીને હાલે ને જાય, તેડવા તો આપણે કોઈ આવતું ને. કાં વાલે, બાકી બધા મજામાં ને? કોમેન્ટ કરીને જણાવજો. તો હું તો જો ઘેર જા, બધાય ખાઈ લીધું કે નથી ખાધું એ જણાવે જ દીજો ભેગો. હાલો તો મળીએ. તો હું પૂગાયો ઘેર ત્યાં ભાણેજની નવરાયો હતો, તે ભાણેજ સૂતો હતો. ભાણેજને હું કહે થોડી ઘડી રમાડી લઈએ, ટુકુર ટુકુર હેરતો, થોડી ઘડી હું કાં રમાડા. તે આપણે મને કે એની રમાડવા હતા ઘરના કે તું જીંકું છોકરું ને તે છોકરું હે, એની રહેવા દે શાંતિથી. પછી એને એકલાને રમવા દીધો થોડી ઘડી, તો એ આપણી હસવાય હતા નહીં. હું કા હુવાતા દેવો જ નથી. થોડી ઘડી મેં રમાડ્યો, પછી આપણું કામ થઈ ગયું પૂરું. મસ્ત મજાના આપણે હુતા હતા ને ત્યાં જોવો લાઇટ વહી ગઈ. આ બાવણે જો કેવું મસ્ત વ્યૂ હે, પણ પવન અટાણે આવતો ને લાઇટ એ ટાણે જ છે. મારે પહેલાં થાય ને મારો ભાણે જ ઉઠે, લાઇટ ગઈ એટલે. મારે પહેલાં તો મારો ભાણે જ ઉઠે ગયો, લાઇટનો કાપે, લાઇટ વહી ગઈ હતી એ પહેલાં ઉઠે ગયો. ને એણી મૂક્યા બોકરા હે, એ રૂનો એટલે પછી હું ઉઠે ગયો. આપણે આવે ગયા બીજે ઘેર. કેમેરાનો જરાક ફોકસમાં ઓલું વાંધો હે ને, ફોકસ કરે આગળ અહીંને મોબાઈલ રાખ્યા ને તો ફોકસ કરે, નકર ને તો સીધા રેડી થઈ જાય. લાઇટ વહી ગઈ હતી, મારી નીંદર ઉડે ગઈ. હું એક તો નાઇટ ઠટ કરીને આવી હોય ને રાતે જાગવાનું હોય, રાતે જાગવાનું હોય ને અટાણે નીંદર કરવી હોય ત્યાં લાઇટ કે અમે અધૂરામાં પૂરી રહી ગઈ હતી, લાઇટ વહી ગઈ. આવું હે જોવો અહીં થાય. મસ્ત નીંદર કરવી હોય ને તારે લાઇટ વહી જાય, કાર વહી જાય, કંઈ ખબર નથી પડતી. કાં વાલે બધા મજામાં હે ને? મારી વાતો તો પૂરી નહીં થાય. બાકી જો અમારી ગાયું ને બાંધી આમ પૂરી ને બધી ની, હાલો દેખાડે દઈએ આજ. બાકી બીજું કંઈ કામ હે નહીં. અમારી ભૂરી હે, વા અમારી બખુ, આ લક્ષ્મી ને ઓલી વાસળીની વા બાંધી. આ અમારા ઢોર છે એટલા. એ ભૂરી, આ અમારી ભૂરી. હાલો તો આપણી જવાનું હે માધુભાઈ પંખો લેવા. ફોન તા કર્યો તો હજી હમો નથી, આમ ના જઈને બેસીએ ને તો વહેલો કરે દે. રાતે હે ને મસલા ખાઈ જાય, રાતા ખોલા જેવા ઢીમચા કરી દે હાથોમાં ને પગુમાં. તમે વાત પૂછોમાં એવું હે અટાણે તો એટલા મસલા કવડે. ટેબલ પંખો ખટકાઈ ગયો, ઉપલો હાલો, પણ એની હવા આવતી નથી એટલી, એટલે હું કાંઈ ટેબલ પંખો કરાવેલી ને. હાલો તો જઈએ માધવપુર. જોવો તમે અમારો રસ્તો ને કેવો મસ્ત છે રસ્તો, એન્જોય કરો. જોવો ને બધાને, હાલો ને બધું દેખાડીએ, જોવો ને અમારે ભેગા તમે. હાલો તો હું પંખો લેવા જા, તમે વિડીયો જોજો આખો, કંઈક હજે તો વાતું આપણી મલક બાકી છે. એને દિલપાન બરકેવીએ, કેમ કે પંખો કપડવા હાટું કોઈક ભેગું તો જોઈએ, તો એને લેતા જઈએ ભેગું.
જઈએ એની દુકાને બેઠો હોય નેવીરો તો લેતા જઈએ. કામ લાગે હી હે નેવીરો. આપણે ત્યાં કંઈ કામ નથી, આપણી તો આપણી નોકરી બોકરી દી આખો ભરે ને આવ્યા ના રાત દી કાંઈ યાદ આવે જાય. રાતની થર્ડ નાઇટને થર્ડ બે છે એટલે રાત ભરે ને આવ્યા આપણી તો નિરાયતે. આપણે આપણે આ રૂપિયા હાજા કરી લીધા, એવું બધો ખર્ચો કરીએ ને હાજર હજી પગાર ના કરીએ એટલે વાપરવા જોઈએ ને. કામ હોય તો કરવું જ પડે. કાંગો દિલપો આ રહ્યો દિલપો દુકાન હોય તો થયું ને હાથે. તો આપણા દિલીપભાઈ એની દુકાને બેસી ગયા. હેઠિયા માણસ હે, જોતા બાલાજીનો માલ ની આવે ગો. મોકલાવા પાંચ કિલો વેફર મારા કલેજા. આવું ને દિલીપ માધુભાઈ પંખો લેવા.
હાલો તૈયાર જ છે.
અમારે દિલીપભાઈ ત્યારે જ હોય, ગમે તારે જવું હોય ને. આગળ જો માધુપર જઈએ પંખો ને લેતા આવીએ. કંઈ લેવાનું હોય તાર દુકાનનો માલ? કામ કામ લેવાનું હોય?
આપણી રાધાને પડીકા ને એવું લેવાનું છે.
રાજાણી ભૂકી.
હા,
રાજાણી ભેગી રાણી આવે કે નત આવતી?
રાણી નથી આવતી, રાધાણી જ આવે.
નત આવતી, રાજાણી જ આવે. રાણી કાકા બધાયની ઘટે કાંથી આવે? રાજાણી ભૂકી લેવા જ આવી ભાઈ. કોઈને રાજાણી ભેગી રાણી આવતી હોય તો કોમેન્ટ કરજો. સાત વાગે ગયા ને હજે દુકાને બેઠા, પણ મુહૂર્ત આવ્યું ને માધુપર જવાનું. વાદળી ખુલી તો જુઓ તો ખરી, રાતું ગોલા જેવું દેખાય. કેવું વ્યૂ હોય, મસ્ત હે ને, કંઈ ઘટે. દિલીપભાઈ કાર માધુપર જવાનું મુહૂર્ત આવી છે?
માધુપુર રાસ્તા નહીં આવો, કાલે આવીએ મરી.
એ દુકાન બંધ કરી તો પંખો લેવીએ, મસલા કવડે રાતા ગોલા જેવા કરી નાખે. આપણી જવાનું હતું માધુભાઈ, પણ એનો ફોન આવ્યો કે હું પંખો લેતો આવી. એ કે થાય હે મોડો, એ કે દસ સાડા દસ અગિયાર થઈ જાય હમો થતા. બાંધવાનો હતો પણ એની બાંધવો ને એ કે વાલ નાખ્યો તો હું હાંજી લેતો આવી જાઉં, કે આ મસલા હક નથી દેતા. તો કે હાંજી હું પંખો લેતો આવી તો ધક્કો ન ખાધો. એટલે માધુભાઈ જવાનું થઈ ગયું આપણું આ કેન્સલ. આખું પ્લેન વિખાઈ ગયું. મેં તો બધાની તૈયારી કરી લીધા હતા જાવું તો એ કામ કરવું, એની હમો નથી કર્યો. તો ભાણુભા ઉઠી ગયા. જોવો હોય તો ટૂંકું ટૂંકું રે રેથી ચીપડી કઈ હા હા બગા હા લે હજે તા ઉઠ્યો તોય લે અ ઉલ્યું લ્યું ઉલ્યું લ્યું હુએ જા પાછો હુએ જા. અ અ તો તમે બધા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલે પાછા બીજા ન્યૂ વિડીયોમાં. શેર કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આપણે વેલેરી વન કેની ફેમિલી કમ્પ્લીટ કરવાની હે. ત્રણસો ને ઇઠ્યોતેર જેવું તો થઈ ગયું, જોકે બહુ સારા ફોલોવર વધે. બધા શેર કરી દીજો.